સુરતમાં શિક્ષક પિતાએ બે બાળકોને ઝેરી દવા આપી અને પોતે આપઘાત કર્યાનો મામલો પરિવારજનોએ બંનેને કડક સજા થાય તેવી માંગ સાથે સુરત કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું પોતાની પત્નીના અન્ય યુવક સાથેના અનૈતિક સંબંધને લઈને પતિએ બાળકો સાથે આપઘાત કર્યો હતો ઉમરા પોલીસે પત્ની ફાલ્ગુની અને તેના પ્રેમી નરેશ રાઠોડની કરી છે ધરપકડ સમાજના આગેવાનો સાથે મોટી સંખ્યામાં લોકો કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવા માટે છોડાયા અલ્પેશ સોલંકી નામના શિક્ષકે સુસાઈડ નોટ લખી અને સામૂહિક આપઘાત કર્યો હતો ત્યારે આ બંનેને કડક સજા થાય તેવી માંગ કરવામાં આવી છે જાદવ પ્રમુખ વણકર સમાજ પંચ વિજયનગર જિલ્લો સાબરકાંઠા અમે આજ રોજ માન્ય કલેક્ટર સાહેબને મળવા માટે એટલા માટે આવેલા કે અહીંયા એકત્રીસ સાત બે હજાર પચીસના રોજ ભાઈ અલ્પેશભાઈ નામના અહીંયા રહેતા વ્યક્તિ એ પોતાના બે બાળકો સાથે જે કામ કર્યું છે પોતે સુસાઇડ કર્યો છે અને બે બાળકોને કૅફી દ્રવ્ય પીવડાવીને એમનું જે મૃત્યુને ઘાટ ઉતાર્યા છે એ શેના માટે છે તો અમારો અમારો સમાજનો આક્રોશ એ છે કે આની અંદર સરસ જીવન જીવતા બે પતિ પત્ની અલ્પેશભાઈને ફાલ્ગુનીબેન એમની વચ્ચે કોઈ ત્રીજી વ્યક્તિ સાથેના અનૈતિક સંબંધો હતા એ અનૈતિક સંબંધોમાં અલ્પેશભાઈએ બહુ સમજણ આપી પણ એ વાતને કોઈ અલ્પેશભાઈ અરેશ્વરી નરેશભાઈ અને ફાલ્ગુનીબેનને ધ્યાનમાં ન લીધું અને એને લાગી આવતા પોતાના બે બાળકો સાથે પોતાના બે બાળકો સાથે મૃત્યુને ઘાટ ઉતારે છે બાળકોને અને પોતે સુસાઈડ કરે છે આ બાબતે અમારા સમાજમાં બહુ જ મોટી લાગણી પેદા થઈ છે આક્રોશ પેદા થયો છે અને આ બાબતે ન્યાય કરવા માટે નિષ્પક્ષ તપાસ થાય અને નિષ્પક્ષ તપાસની અંદરે જે કંઈ ગુનેગાર સાબિત થાય એ ગુનેગારને કડકમાં કડક સજા થાય એવી માગણી માટે માન્ય કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપવા માટે આવેલા છીએ અમને આશા છે કે આની અંદર અમને અને અમારી સમાજને ન્યાય મળશે અને અમને સંતોષ થશે નહીં તો આ બાબતની અંદર અમારો સમાજ કદાચ ભેગો થાય અને બહુ મોટી જનસંખ્યામાં પેદા થઈ જાય અને મોટો આક્રોશ પેદા ના થાય એટલા માટે અમે માત્ર ને માત્ર પ્રતિનિધિ તરીકે સાહેબને મળવા માટે અમે આવ્યા છીએ